હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ 9ના વિષય ગુજરાતીની અંદર આપણો 12મો પાઠ સખી માર્કંડી એ જોવાના છીએ. તો મિત્રો, આ બહુ જ પાઠ ઇન્ટરેસ્ટિંગ અને મસ્ત પાઠ છે. તમે પણ તમારી ચોપડી કાઢી લો અને હું પણ કાઢી લઉં છું અને તમને સમજાવતો જાઉં, વાંચતો જાઉં, સમજાવતો જાઉં અને તમે સમજતા જાઓ. તો સખી માર્કંડી જેના લેખક છે, જો તમને આ પ્રશ્ન છે ને એ પ્રશ્ન તમને જોડકાની અંદર અથવા એક વાક્યની અંદર પૂછાઈ શકે છે, બરાબર? એક માર્ક્સનો પ્રશ્ન હોય એની અંદર પૂછાઈ શકે છે, એટલે આને ધ્યાનમાં રાખવા જરૂરી છે. શું તો કે સખી માર્કંડી એના લેખક કોણ છે? તો એના લેખકનું નામ છે કાકા સાહેબ કાલેલકર, બરાબર? લેખકનું નામ છે કાકા સાહેબ કાલેલકર. એનો સાહિત્ય પ્રકાર છે એનો લલિત નિબંધ. નિબંધ જેને કોઈ બંધન હોય નહીં, તો એનો સાહિત્ય પ્રકાર છે લલિત નિબંધ. કોનો? સખી માર્કંડીનો. પછી એનો સંદર્ભ, સંદર્ભ મતલબ કે કઈ વસ્તુ કયા પુસ્તકમાંથી લેવામાં આવ્યું છે, તો પુસ્તક છે પ્રકૃતિનો આનંદ, એમાંથી આપણો આ જે સખી માર્કંડી છે એ લેવામાં આવ્યો છે. તો જો બરાબર, આ ત્રણ વસ્તુ તમારે યાદ રાખવાની જરૂર છે. ઓકે, તો પાઠની મેઇન સ્ટોરી શું છે? તો પાઠની સ્ટોરી એ કે કાકા સાહેબ કાલેલકર પોતાની એક વાત રજૂ કરે છે કે પોતે જ્યારે નાના હતા ત્યારે શું છે, એક નદીની જ વાત છે, નદીનું નામ છે માર્કંડી નદી, બરાબર? એ નદી વિશે કેવી રીતે એમનો સંબંધ હોય છે, કેવી રીતે નદી એમને મદદરૂપ થાય છે, કેવી રીતે નદી સાથે વાત કરતા, આખી એ સ્ટોરીને મસ્ત રીતે રજૂ કરેલી છે. તો બરાબર, તો પહેલાં આપણે લેખકનો પરિચય જોઈએ, પછી જે નીચેની લીટી છે, ફકરો આપેલો છે એ સમજીએ, કારણ કે આપણને મોટા પ્રશ્નો લખવા માટે જરૂર મદદરૂપ થશે, અને પછી આપણે પાઠ શરૂ કરીએ અને સમજીએ. ઓકે, તો ચલો સ્ટાર્ટ કરીએ. ચલો, તો સખી માર્કંડી કાકા સાહેબ કાલેલકર. તો દત્તાત્રેય બાળકૃષ્ણ કાલેલકર મૂળ મહારાષ્ટ્રના સતારાના વતની હતા, બરાબર? એ સતારાના રહેવાસી હતા મહારાષ્ટ્રના. ગુજરાત વિદ્યાપીઠમાં અધ્યાપક અને આચાર્ય પદે રહ્યા હતા. ગુજરાત વિદ્યાપીઠ હતી જે આપણે જેમ કહીએ વિદ્યાપીઠ મતલબ કે કોલેજ કહીએ, તો ગુજરાત વિદ્યાપીઠમાં તેઓ અધ્યાપક અને આચાર્ય પદે રહ્યા. અધ્યાપક મતલબ શિક્ષક પણ રહ્યા હતા અને પોતે આચાર્ય તરીકે પણ રહ્યા હતા. માતૃભાષા મરાઠી હોવા છતાં તેમણે ગુજરાતી ભાષામાં ઉત્તમ સાહિત્યનું સર્જન કર્યું. એમની માતૃભાષા મતલબ કે જન્મથી કઈ ભાષા બોલતા હતા? મરાઠી બોલતા હતા, પણ એમને ગુજરાતી ભાષામાં ઉત્તમ સાહિત્ય એમને સાહિત્યનું સર્જન કર્યું છે. તેથી ગાંધીજીએ એમને સવાઈ ગુજરાતી, આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે ગાંધીજીએ કઈ રીતે એમને ઓળખાયા, તો કયું એનું ઉપનામ આપ્યું? તો ઉપનામ કાકા સાહેબ કાલેલકરનું છે સવાઈ ગુજરાતી. શું છે? સવાઈ ગુજરાતી. ગંગા મૈયા, યમુના રાણી, ઉભયાન્વી નર્મદા, દક્ષિણ ગંગા ગોદાવરી તેમના ગદ્ય લેખન શૈલીના ઉત્તમ નમૂના છે. એમને ગદ્ય લેખન મતલબ કે પાઠ સ્વરૂપે, ગદ્ય એટલે પાઠ, પદ્ય એટલે કવિતા, તો એમના પાઠ સ્વરૂપેના ઉત્તમ નમૂનાઓ છે, બરાબર? એમના કોના? કાકા સાહેબ કાલેલકરના. હિમાલયનો પ્રવાસ, બ્રહ્મદેશ, બ્રહ્મદેશ એટલે કે આપણે બાંગ્લાદેશ કહીએ, બ્રહ્મદેશનો પ્રવાસ, પૂર્વ આફ્રિકામાં ઉગમણો દેશ જાપાન, તેમના પ્રવાસ વર્ણનના ગ્રંથો છે. પ્રવાસ વર્ણન મતલબ કે પ્રવાસ કરતા કરતા ગ્રંથો લખ્યા હોય એની વાત, મતલબ કે આપણે ટૂંકમાં આપણે વ્લોગ અત્યારે કહીએ છીએ એવી રીતે પહેલાં ગ્રંથો લખાતા, બરાબર?
તેમના ગ્રંથો છે રખડવાનો આનંદ, રખડવાનો એક અલગ જ આનંદ હોય, એમની એક પુસ્તક છે જીવનનો આનંદ, જીવન લીલા તેમના નિબંધ ગ્રંથો છે, બરાબર. સ્મરણ યાત્રા, ઓરતાની દિવાલોમાં અનુક્રમે શૈશવ અને જેલ જીવનના પ્રસંગો છે. મતલબ કે જેલમાં ગયેલા છે એમના પણ એમના પ્રસંગો છે, કેવા અનુભવો થયા એના વિશે પણ એમણે પુસ્તકો લખેલા છે. પ્રસંગોનું સુંદર વર્ણન છે. કાલેલકર ગ્રંથાવલીમાં તેમના સમગ્ર સાહિત્યનું ગ્રંથસ્થ થયું છે. સમગ્ર સાહિત્યની એમને વાત રજૂ કરી છે. તેમને સાહિત્ય અકાદમી એવોર્ડ દિલ્હી તથા પદ્મ વિભૂષણ પુરસ્કારથી એમને સન્માનિત કરવામાં આવેલા છે, બરાબર. કોને? કાકા સાહેબ કાલેલકરને. તો આ એમની હતી બધું જે આપણે પરિચય કહીએ, લેખકનો પરિચય, આ લેખકનો આપણો પરિચય હતો. હવે નીચેની જે લાઈનો છે આપણને મદદરૂપ થશે મોટા પ્રશ્નો લખવા માટે, એ સમજીએ, બરાબર. અને જેમાં આપણે સ્ટોરી વિશે બેઝિક એનો સાર આપેલો છે, સમજીએ શું કહેવા માગે છે. કાકા સાહેબ કાલેલકરનો પ્રવાસ નિબંધ સખી માર્કંડી ભારતની નદીઓ વિશે અમુક પુસ્તક લોકમાતામાંથી લેવામાં આવ્યો છે. આનું આપણે તમે કહીએ તો પ્રકૃતિનો આનંદ, તમે લોકમાતા પણ કહી શકો, લોકમાતા છે એમાંથી લેવામાં આવ્યો છે, લોકમાતા પણ લખી શકાય, બરાબર. પ્રકૃતિનો આનંદ અથવા તમને છે ને અમે કહ્યું અમે પાછળ બુકની અંદર તો પ્રકૃતિનો આનંદ લખેલું હોય, પણ તમને પ્રશ્નમાં કદાચ આવી રીતે પણ પૂછી શકે કે શેમાંથી લેવામાં આવ્યું છે, લોકમાતા, બરાબર. આ બી સાચું હોય લોકમાતા પણ. અથવા એમ પૂછાય કે લોકમાતામાંથી તમારા જે પુસ્તકની અંદર કયો પાઠ લેવામાં આવ્યો છે, તો તમને થશે કે સરે તો પ્રકૃતિનો આનંદ કીધું, તો લોકમાતા તો કાંઈ કીધું જ નહીં. તો લોકમાતા આની અંદર આપેલું છે, એટલે આ પણ વાંચવું જરૂરી છે, બરાબર. તો કાકા સાહેબ કાલેલકરનો પ્રવાસ નિબંધ સખી માર્કંડી ભારતની નદીઓ વિશેની તેમના પુસ્તક લોકમાતામાંથી લેવામાં આવ્યો છે. આપણી સંસ્કૃતિમાં નદીને આપણે શું કહીએ છીએ? માતા કહીએ છીએ. દરેક નદીને આપણે શું માનીએ છીએ? માતા. ગંગા મૈયા, યમુના મૈયા, બરાબર. આ પણ આ નિબંધમાં લેખકે નદીને પોતાની સખી, સખી મતલબ કે બેનપણી, બરાબર, બેનપણી તરીકે સખી રૂપે આલેખે છે. લેખકના ગામ પાસે વહેતી માર્કંડી, લેખકના ગામ જોડે નદી વહેતી હતી જેનું નામ હતું માર્કંડી, એના આધારે જ આપણો પાઠનું નામ છે. પાસે વહેતી માર્કંડી સાથે એમનું બાળપણ વીત્યું હોવાથી એક વિશેષ ભાવ એની સાથે અનુભવ્યો છે. એક સારો એવો ભાવ જે છે એમને એમની સાથે અનુભવ્યો છે નદી સાથે. માર્કંડીનું સૌંદર્ય, એની મૈત્રી, નિકટતા વર્ણવીને લેખકે નદીનું અલગ સ્વરૂપ એક પ્રગટ કર્યું છે. માર્કંડીની સૌંદર્યતા, સુંદરતા, એની મિત્રતા, નિકટતા મતલબ કે એના નજીકપણું વર્ણવીને લેખકે નદીનું એક અલગ સ્વરૂપ શું કર્યું છે, આપણા સામે રજૂ કર્યું છે, બરાબર. તો બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને મસ્ત પાઠ છે. તો ચલો સ્ટાર્ટ કરીએ પાઠ, બરાબર. તો આ લીટી છે તમને શેમાં મદદરૂપ થશે? મોટા પ્રશ્નો લખવા માટે, બરાબર. નાના ક્વેશ્ચનની અંદર પણ તમને મદદરૂપ થઈ શકે છે. તો ચલો પાઠ સ્ટાર્ટ કરીએ, સમજીએ. શું દરેક નદી માતા હોય છે? દરેક નદી માતા હોય છે? ના, માર્કંડી તો મારી નાનપણની સખી છે. માર્કંડી એ મારી માતા નથી અને શું છે? મારી નાનપણની સખી છે. એટલી નાની છે કે એને હું મોટી બહેન તરીકે પણ ન ઓળખી શકું. એ મારા કરતાં નાની છે, એટલી નાની છે. મતલબ કંઈ લેન્થની વાત કરી, ટૂંકમાં નાની છે. નદી હે, નાની નદી હે, એટલી એટલી નાની છે કે હું એને મોટી બહેન તરીકે ન ઓળખાવી શકું. એ મારી નાની સખી છે, બરાબર.
અમારા ખેતરમાં ઉમરાના ઝાડ તળે બપોરની છાયામાં હું બેઠો ત્યારે માર્કંડીનો મંદ પવન જરૂર બોલાવવાનો. જ્યારે એમના ખેતરની અંદર લેખક ઉમરાના ઝાડ હોય એના છાંયે બેઠા હોય, બપોરના છાયામાં બેઠા હોય ત્યારે માર્કંડીનો મંદ પવન, ધીમો ધીમો હવા આવે. માર્કંડ આપણે નદી જોડે બેઠા તમે જોયું હશે તો તમે જ્યારે પાણી જોડે બેઠા હો ને તો શું આવે, તમને હલકો હલકો ઠંડો ઠંડો પવન આવે જ કરે, આવે જ કરે, આવે જ કરે. તો એ શું વાત કરે છે કે જ્યારે બેઠો હોઉં ત્યારે માર્કંડીનો મને ઠંડો ઠંડો પવન આવે છે, ધીમો ધીમો હળવો હળવો, બરાબર. સાવ ના હોય તો તમે નદી જોડે બેસો ને તો તમને ઠંડુ પાણી, શું કે ઠંડુ પાણીના કારણે તમને હવા સહેજ સહેજ આવે. માર્કંડીને કાંઠે હું કેટલી વાર બેઠો છું, બરોબર. માર્કંડીને કાંઠે, કાંઠે મતલબ કે કિનારો હોય, અહીંયા કને ઘણી વખતે બેઠેલા છે. અને પવનના મોજાથી ડોલતા ઘાસના પાન કલાકો સુધી જોયા છે. ઘાસના પવન આવે એટલે ઘાસના પાન કેવા મસ્ત રીતે હલે, એમને કલાકો સુધી જોયા છે, મસ્ત મજા આવે, બરોબર. નદી જોડે બેસવાની અલગ મજા આવે, પ્રકૃતિનો આનંદ અલગ છે. માર્કંડીના કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી. કાંઠે મતલબ એની નજીક, અસાધારણ, સાધારણ, અસાધારણ, અદ્ભુત એવું કશું જ નથી. મતલબ કે અહીંયા કને એવું કંઈ આપણને બહુ અજીબ, બહુ આમ વિશેષ લાગે, કંઈ સુંદર એવી કોઈ વસ્તુઓ નથી, બરાબર. અસાધારણ, સાધારણ મતલબ સિમ્પલ, અસાધારણ મતલબ કે સાધારણ નહીં, એવી કોઈ વસ્તુ નથી. ખાસ ફૂલોય નથી એના કાંઠે, જાત જાતના રંગવાળા પતંગિયાય નથી, અહીંયા ઉડતા નથી, સોરી, રૂપાળા પથરાય નથી. પોતાના કલકુંજથી ચિત્તને અસ્વસ્થ કરે એવા નાના મોટા પ્રપાત તો ક્યાંથી હોય? પ્રપાત મતલબ કે જે આપણે ઢાળ કહીએ, ખબર છે? ઘણી વખત ઢાળ આવી રીતે હોય. પ્રપાત કોને કહેવાય? કે માન લો નદી આમ જઈ રહી છે, તમે ઘણી વખત જોયું કદાચ કાર્ટૂનની અંદર જોયું, નદી આમ જતી હોય, આમ આમ વળી જાય, એને પ્રપાત કહેવાય. શું કહેવાય? નદીઓ આમ પડે એને શું કહેવાય? પ્રપાત કહેવાય. ઉપરથી પાણી પડતું હોય, પછી અંદર વચ્ચે ખબર ગુફા હોય જવાની, એ રીતે, બરાબર, એને પ્રપાત કહેવાય. તેવા પ્રપાતે નથી, આ બધી વસ્તુ નથી એના આ ક્યાં કાને માર્કંડીના કાંઠે, બરાબર. પ્રશ્ન કદાચ પૂછી શકે, શું નથી માર્કંડીના કાંઠે? અસાધારણ કશું જ નથી, ખાસ ફૂલો નથી, જાત જાતના રંગવાળા પતંગિયા નથી, રૂપાળા પથરાએ નથી, પોતાના કલકુજથી ચિત્તને અસ્વસ્થ કર્યા નાના મોટા પ્રપાત ક્યાંથી હોય? પણ ત્યાં છે શું? તો ત્યાં છે ફક્ત પ્રેમાળ શાંતિ, એક મનને ગમે એવી શાંતિ, બરાબર. એવું મેન મનને શાંતિ હોય તો તમને આખી બધી વસ્તુ સુંદર લાગે. એકવાર મનને શાંતિ ન તો પછી ગમે એ જગ્યાએ જાઓ તમને એ વસ્તુ મજા જ ના આવે. તો મેન વસ્તુ એ આત્માની શાંતિ. તો એવી રીતે આવું કશું વસ્તુ નથી, પણ શું વસ્તુ છે? તો વસ્તુ છે શાંતિ, બરાબર. કેના કાંઠે? માર્કંડીના કાંઠે. અને જ્યાં શાંતિ હોય ત્યાં કાને આપણને શું આવી જાય? મજા આવી જાય, રાઈટ? તો આ વસ્તુ છે, આટલી બધી વસ્તુઓ નથી, વિશેષ વસ્તુ નથી, છતાં એમાં શું છે? એક શાંતિ છે, બરાબર. ક્યાં? માર્કંડીના કાંઠે. હવે આગળ જોઈએ. ભરવાડો કહે છે કે માર્કંડી વૈજનાથના ડુંગરમાં. હવે જો મેન નદીઓ છે ને ડુંગરમાંથી આવતો, ડુંગર ઉપર બરફ હોય, એ બરફ પગળે ને ત્યાંથી પછી શું બને? નદી બને, બરાબર. ડુંગર ઉપરથી આવે, ડુંગર એટલે ખબર ને, પર્વત. તો ભરવાડો, ભરવાડ એટલે જે આપણે હોય, બરાબર, ભરવાડ ઓલા જે ગાયો ભેંસો રાખતા હોય, બરાબર. તો ભરવાડો કહે છે કે માર્કંડી એ વૈજનાથના ડુંગર, જે વૈજનાથનો ડુંગર છે અહીંયાથી માર્કંડી આવે છે.
મને એનું મૂળ શોધવાની કદી ઈચ્છા થઈ નથી. એ કઈ જગ્યાએથી આવે છે, કઈ જગ્યાએથી ફરે છે, અમારા ગામમાં આવે એટલી મારે એનાથી એટલી મતલબ એ, બાકી કઈ જગ્યાએ જાય, ક્યાંથી આવે એમાં મને કોઈ રસ નથી, કદી ઈચ્છા થતી નથી. અમારા તાલુકાના નકશો હાથમાં આવે તો એમાં હું માર્કંડેયની લીટી શોધું નહીં, કારણ કે જો તાલુકાનો નકશો હોય તેમાં બધી નદીઓ દર્શાવેલી હોય, ગામ દર્શાવેલા, બધા રસ્તા દર્શાવેલા હોય. તો લેખક શું કહે છે કે મને જ્યારે તાલુકાનો નકશો હાથમાં આવે તો માર્કંડેયની લીટી ક્યારે શોધતો નથી. કેમ? કેમ કે તે કરતાં સખી મટી અને શું થઈ જાય, એક નદી બની જાય. જ્યારે હું એને શું કે મારી મિત્ર રહેતી નથી એ સમયે એ શું બની જાય છે કે નદી બની જાય છે. સમજો, એક એક્ઝામ્પલ આપેલું કે માની લો તમે એક રાજા હો, રાજાના દીકરા હો. હવે રાજાના દીકરા તમે હો, પ્રિન્સ હો, બરાબર? પ્રિન્સ હો, રાજાના દીકરા હો, ખાલી માની લો, રિયલમાં ભલે ના હો, રાજાના તમે દીકરા હો. હવે તમારા રાજાને શું હોય, ઘણા બધા એના નોકરો હોય, તો એક નોકર હોય, બરાબર? ઘેંટા એવા બધા ઘણા બધા નોકરો હોય, બરાબર? ડોહા એ ડોહો જો એક એટલે નોકર ઉંમરમાં મોટો હોય, બરાબર? બહુ મોટો, તમારા પિતા કરતાં મોટો, બરાબર? એ એક નોકર એના સિવાય બીજા ઘણા બધા નોકરો છે તમારા કરતાં મોટા છે, બરાબર? તમારા પિતા કરતાં નાના પણ તમારા કરતાં મોટા, એ તમારા ફ્રેન્ડો બને, બરાબર? હવે તમે બહાર એ ખાતા હો, તમે એ જાઓ જાઓ ને તમે એમને ભાઈ તમારા દોસ્ત બની ગયા સારા એવા, બરાબર? ભલે તમારા કરતાં ઉંમરમાં મોટા છે પણ તમને એમની સાથે શું એકદમ ઘરોપો, એકદમ ઘર જેવું તમને ફિલિંગ થાય, એ ઘર જેવું તમને લાગે. પણ હવે તમે એ સમયે એસિયત એમને પૂછશો કે શું છે, તો વાસ્તવમાં તમારો નોકર છે. તમે એસિયત પૂછવા જશો તો તમારો એ સંબંધ તૂટી જશે. સમજો હું શું કહેવા માગું? એ સમયે વાસ્તવમાં તમારો નોકર છે, પણ તમે એ સમયે સંબંધ જોતા નથી. તમે એ સંબંધને નોકરને માલિકનો સંબંધ જોતા નથી, પણ તમે શું જુઓ છો? તમારા જે મિત્રનો સંબંધ છે, તમારો જે તમને સંબંધ ઘરનો જેવો લાગે છે એને તમે જુઓ છો, બરાબર? તો એવી જ રીતે અહીં કરીને એવું છે કે લેખક છે એ ક્યારે નકશાની અંદર એની લીટી શોધતા નથી, કારણ કે જો લીટી શોધવા જાય તો એમની સખી રહેતી નથી ને એક નદી બની જાય છે. માર્કંડી શું બની જાય છે કે નદી બની જાય છે, જેવું લેખક ઈચ્છતા નથી કે નદી નથી, એ મારી એક મિત્ર છે, મારી સખી છે, બરાબર? એવી રીતે અમુક વસ્તુને તમે પૂછવા જાઓ તો એ શું બની જાય, આપણો એ સંબંધ જતો રહે ને રિયલ જેની વસ્તુ એ બની જાય, બરાબર? હું શું કહેવા માંગુ તમે સમજતા હશો. ચલો આગળ જઈએ. તો એને શોધતો નથી, કામ કેમ કરતા શું બની જાય, સખી મટીને નદી બની જાય. એટલા માટે મને તો એના પાણીમાં મારા પગ બોળીને બેસવાનું ગમે. હા, ખડખડ અવાજ આવે, મસ્ત પગ બોળીને ઠંડુ ઠંડુ પાણી, હા ક્યાં ફિલિંગ છે. તો મને તો એના પાણીમાં મારા પગ બોળીને બેસવાનું ગમે. પગ મૂક્યો તો તરત ખડખડ અવાજ આવે, અવાજ આવવાનું શરૂ થઈ જાય. પગ મૂકે તો ખડખડ ખડખડ કેવો અવાજ આવવાનું શરૂ થઈ જાય. નાનપણમાં અમે કેટલી વાતો કરતા, હું ને માર્કંડી બંને વાતો કરતા, બરાબર? નદી તો રિયલમાં ભલે બોલે નહીં પણ એક અલગ ફિલિંગ આવે. નદી જોડે તમે વાતો કરો, નદી સામે એના પ્રવાહ દ્વારા તમને એનો જવાબ આપે, બરાબર? એકબીજાને સહવાસ જ અમારા આનંદ માટે બસ હતું, બરાબર? માર્કંડી શું બોલે છે એની સમજવાની હું કદી દરકાર ન કરું. માર્કંડી શું બોલે છે એની કદી હું એની પાછળ સમજુ નહીં કે શું કહેવા માગે, બરાબર? બહુ એટલે આમ દરકાર ન કરું. અને હું શું બોલું એનો અર્થ કાઢવા માર્કંડી કદી થોભે નહીં, બરાબર? માર્કંડી કદી મારો અર્થ, હું શું કહું છું એનો અર્થ કાઢવા માટે કદી થોભે નહીં અને હું એનું શું કહે છે એનો કદી દરકાર કરું નહીં. અમે એકબીજાને જોઈને જ બોલીએ, બરાબર? અમે એકબીજાને ઉદ્દેશીને બોલીએ એટલું જ અમારા માટે બસ હતું. એ એના પ્રવાહ દ્વારા મને બોલે, હું એને બોલું, બરાબર? ગમે એ મારી વાત કરું, એ જ બસ હતું. ભાઈ બહેન ઘણે વર્ષે મળે એટલે એકબીજાને હજારો સવાલ પૂછે. ભાઈ બહેન મળે, એકબીજાને હજારો સવાલ પૂછે કે શું ખાધું, કેવું, કંઈ કામ કરે, શું કરે, આમ કરે, આમ કરે, હજારો સવાલો પૂછે, બરાબર? એકબીજાને હજારો સવાલ પૂછે, પણ એ સવાલો પાછળ જિજ્ઞાસા નથી હોતી, કંઈ અર્થ નથી હોતો. માત્ર એક શું હોય છે, પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર હોય છે. જવાબ શું આપ્યો, શું કીધું, એના પર કોઈ ધ્યાન નથી આપતું, માત્ર એક પ્રકાર હોય છે. એને એક શું હોય છે, પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર હોય છે ભાઈ બહેન, બરોબર? માર્કંડીને કાંઠે કાંઠે હું ગાતો ફરું ને માર્કંડી સાંભળતી જાય. એના કાંઠે હું ગાતો ફરું ને માર્કંડી સાંભળતી જાય. 16મે વર્ષે માર્કંડીની સ્ટોરી આવી છે કે આ માર્કંડીનું નામ પડ્યું એક માર્કંડે ઉપર, બરાબર? બરાબર. માર્કંડીનું નામ એ માર્કંડીનું નામ કઈ રીતે પડ્યું? માર્કંડે ઋષિ, માર્કંડે ઋષિના માર્કંડે ઋષિ હતા, એના નામ ઉપરથી માર્કંડીનું નામ પડ્યું, બરાબર? હવે કઈ રીતે પડ્યું એ આપણે સમજીએ. માર્કંડે ઋષિની એ સ્ટોરી આવે છે, એના આધારે પણ થોડો ક્વેશ્ચન બની શકે છે, એ બી સમજવાની જરૂર. રેડી? ચલો સમજીએ. માર્કંડીને કાંઠે હું ગાતો ફરું ને માર્કંડી સાંભળતી જાય. 16મે વર્ષે પોતાને લઈ જવા આવેલા યમરાજને શિવ ભક્તિના જોરે પાછા ઠેલનાર માર્કંડે ઋષિનું આખ્યાન ગાતા મને કેટલો આનંદ થતો, બરાબર? આપણે કોઈ વસ્તુની ખબર હોય, સ્ટોરી ખબર હોય કે આ વસ્તુ, ધારો કે નદી આપણે ત્યાંથી વહે અને આપણે એની સ્ટોરી ખબર તો આપણને કેટલો આનંદ થાય, રેડી? એવી રીતે આનંદની વાત કરે છે. મૃકુંડુ ઋષિ, સ્ટોરી આવે છે, સમજો. મૃકુંડુ ઋષિને કોઈ સંતાન નહોતું. મૃકુંડુ નામના ઋષિ હતા, એમને કોઈ સંતાન નહોતું. એમણે તપસ્યા કરી, બરાબર? વર્ષો સુધી તપસ્યા કરી અને એમને મહાદેવને, મહાદેવ એટલે શિવજી, શિવજીને પ્રસન્ન કર્યા. મહાદેવે વરદાનમાં બે વિકલ્પ મૂક્યા, બે ઓપ્શન આલ્યા, તમારે બે ઓપ્શનમાંથી સિલેક્ટ કરવાનું, બરાબર? ચલો, તો ઓપ્શન આલ્યા, કાં તો 16 વર્ષે જીવનાર સદગુણી બાળક, કાં તો 100 વર્ષ જીવનાર મૂઢ બાળક. તમે પસંદ કરો, બે ઓપ્શન. એક ઓપ્શન એ આપ્યો કે એવો બાળક 16 વર્ષ જીવશે અને 16 વર્ષ પછી એનું અવસાન થઈ જશે અને એવો બાળક હશે કે જે એકદમ ગુણવાન હશે, બધા ગુણોથી સંપૂર્ણ હશે, તમારા કુળને ઉજાડનારો એવો બાળક હશે, પણ તે 16 વર્ષ જીવશે. અને બીજો 100 વર્ષનો એવો હાવ ડોબા જેવો બાળક જીવશે, 100 વર્ષ, હાવ ડોબા જેવો, કશું એને આ કંઈ ખબર નહીં પડે, બરાબર? એવો બાળક તમને મળશે 100 વર્ષનો. તમારા કુળને ઉજારે ખરી, ઉગારે ખરી, ના એ ઉગારે, નક્કી નહીં, મૂઢ બાળક, મૂર્ખ કહીએ, મૂર્ખ બાળક. તમે પસંદ કરો કયો તમારો ઓપ્શન લેવો હોય. તો હવે બેમાંથી કયો ઓપ્શન પસંદ કરવો, કયો વર પસંદ કરવો? ઋષિ એ ધર્મપત્નીને પૂછ્યું, એની ધર્મપત્નીને પૂછ્યું, એની પત્નીને બોલાવ્યો ઋષિએ કે હવે કયો ઓપ્શન પસંદ કરવું જોઈએ? તો સદગુણી બાળક ફક્ત 100 વર્ષ ભલે જીવે એ કુલ દ્વારક થશે એમ ગણી બંને જણાએ એ જ માગી લીધો, બરાબર? હવે શું આમાં કેવું હોય, બે ઓપ્શનમાં તમે વિચારો કે દરિયાનું પાણી આટલું બધું હોય પણ એ પીવા લાયક છે? ના, કારણ કે ખારું હોય. પણ જો એક થોડુંક એક જરીક એક ખાબોચી નાનું મીઠા પાણીનું હોય તો એ તમારી તરસ મિટાવી શકે. દરિયાનું પાણી ભલે આટલું બધું હશે અને તમે પીશો તો તમારી તરસ મિટાવી શકશે નહીં, કારણ કે ખારું પાણી. અને એક આટલું જરીક મીઠું પાણી તમારી તરસ છીપાવી શકશે. એવી રીતે એમ કે છે કે આજે ભલે બાળક ભલે 16 વર્ષ જીવે પણ જો એ કુલનું દ્વારક હશે, કુલ ઉદ્ધારક હશે, કુલને ઉજાગર કરશે, ભલે થોડા વર્ષ જીવે, થોડું પણ સારું, બરાબર? અને વધુ અને ખરાબ એમ સેટ થાય નહીં કે એ ભલે 100 વર્ષ જીવે એ બાળક હશે પણ કુલ દ્વારા કે કુલને ઉજાડશે નહીં. એના કરતાં ભલે 16 વર્ષ જીવનાર બાળક હોય પણ એમાં કુલને ઉજાડનાર હશે તો એ એમને એ વિકલ્પ પસંદ કર્યો. હવે જોઈએ તો માર્કંડે, જે માર્કંડે છે એમનો છોકરો જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય, જેમ જેમ એ મોટો થતો જાય, જેમ જેમ મોટો થાય એમ મા બાપના વદન મ્યાલ થતા જાય, મતલબ ફીકા પડતા જાય, એમનો ચહેરા ફીકા પડતા જાય. કારણ કે હવે શું થવાનું હોય કે જેમ જેમ મોટો થશે ને એક સમય એવો આવશે કે 16 વર્ષ થશે એટલે એનું અવસાન થઈ જશે. તો જેમ જેમ એ છોકરો મોટો થતો જાય એમ એમની ચિંતાઓ શું થાય, વધતી જાય છે. આખરે 16 વર્ષ પૂરા થયા, બરોબર? 16 વર્ષ પૂરા થયા. પણ આમ એનું સ્ટોરીમાં શું કે એ જે ઋષિ છે, જે માર્કંડે છે, એ નાનપણથી ભક્તિવાન બહુ હતો, શિવજીની ખૂબ ભક્તિ કરતો, બરોબર? ખૂબ એ શિવજી પ્રત્યે એને લગાવ હતો. તો હવે જોઈએ આગળ, યુવાન માર્કંડે પૂજામાં બેઠો હતો, એ શિવજીની પૂજામાં બેઠો હતો. યમરાજ પોતાના યમરાજનો તો ટાઈમ થઈ જાય એટલે પછી જેનું લિસ્ટ આવે એને લેવા જવાનું હોય, તો યમરાજ પોતાના પાડા પર બેસીને આવ્યા, પણ શિવલિંગને ભેટી પડેલા યુવા સાધુને અડકવાની એમની હિંમત ચાલે? શિવજીને જે અડેલા છે એને યમરાજને અડવાની હિંમત ચાલે નહીં, યમરાજને ડર લાગતો હતો. પણ છેવટે, કારણ કે એમને તો કામ છે કરવાનું છે, છેવટે એમને પાસ, પાસ મતલબ કે જે આપણે દોરડું કહીએ, દોરડું બાંધેલું એમ ખબર, આમ ભમેડતો આમ આમ ફેંકે, તે રીતે એમને ફેંક્યો. ત્યાં લિંગમાંથી ત્રિશૂળધારી શિવજી પ્રગટ થઈ ગયા. લિંગમાંથી જે હોય શિવજીનું લિંગ, શિવલિંગ, એમાંથી ત્રિશૂળધારી શિવજી પ્રગટ થયા. પ્રગટ થયા અને ધૃષ્ટતા માટે યમરાજને આવું સાંભળવું પડ્યું, યમરાજને સાંભળવું પડ્યું, ધૃષ્ટતા, તમારે આવી હિંમત કે તમે મારા આ જે ભક્ત છે એને તમે લઈ જવા આવ્યો છો, આવી હિંમત, બરાબર? તેમને સાંભળવું પડ્યું. કોને? યમરાજને સાંભળવું પડ્યું, બરાબર? મૃત્યુંજય મહાદેવના દર્શન પછી માર્કંડેયને મૃત્યુની બીક ક્યાંથી રહે? મૃત્યુંજય, જેને મૃત્યુને પણ જીતી લીધી છે એવા શિવજી, શિવજીએ મૃત્યુને પણ જીતી લીધેલ છે તેવા જે શિવજી આવ્યા છે તો એના સામે માર્કંડે જે ઋષિ છે, જે 16 વર્ષનો છે, એને હવે બીક હશે નહીં, બરોબર? જેમ કેમ કૂતરાનો માલિક આવી જાય તો કૂતરું ખબર એકલું તો વઢતું હોય તો સામે બીજા કૂતરા હોય તો કૂતરું બીએ જાય, પણ કૂતરાનો જો માલિક આવી જાય ને તો એ કૂતરું સામે વઢવા જાય. એનો માલિક ખાલી આમ હટ કરે તો સામે કૂતરું બધાને વાહે પડી જાય, સામે બધા ભલે કૂતરા હોય તો એવી રીતે, બરોબર? તો શિવજી આવ્યા તો હવે માર્કંડે, જે માર્કંડે ઋષિ હોય એને બીક હશે નહીં.
એની આયુધારા હજી વહે છે. આજે માર્કંડે એની આયુધારા, એના આયુરૂપી એની જે ઉંમર છે હજી સુધી વહે છે. આ નદી જે વહેરી છે એ એની ઉંમર જ છે, બરાબર? આ માર્કંડે ઋષિ જ છે, એના નામ આધારે પડ્યું છે. તો એની આયુધારા, એની જે ઉંમર છે હજી આ નદી સ્વરૂપે વહે છે, બરાબર? આજ સુધી એનું મૃત્યુ થયું નથી, નદી સ્વરૂપે વહે છે એની ઉંમર, બરોબર? તો આ હતી એની સ્ટોરી, એના આધારે એનું જે માર્કંડી છે એનું નામ પડ્યું છે, બરોબર? માર્કંડી લેખકની બહુ જ પ્રિય સખી છે, બરોબર? આગળ જોઈએ. હવે કોલેજમાં ભણતો હતો, હવે લેખક કોલેજની અંદર આવે તો કોલેજમાં ભણતો ત્યારે પરીક્ષા પછી અમારી ભાઈબીજ થતી, બરોબર? એક્ઝામ આવે એટલે ભાઈ કોલેજમાં એમને જવું પડતું, પછી કોલેજમાં જઈ અને આવતા ત્યારે એમની ભાઈબીજ થતી, બરોબર? જ્યારે આવતા ત્યારે લણણીના દિવસો હોય ત્યારે બબ્બે દિવસ મારે ખેતરમાં જ ગાળવાના. લણણીના દિવસો હોય, જે ખેતરની અંદર લણવાનું હોય, એ સમયની અંદર ખેતરની અંદર એમને 2 દિવસ રહેવું પડતું. ત્યારે હવે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, ત્યારે મને સક્રિયા પણ, અત્યારે માર્કંડી મને સક્રિયા આપતી અને અમૃત જેવું પાણી પાતી, મીઠું ઠંડુ અને મસ્ત એવું પાણી પાતી. સક્રિયા પણ મને આપતી, કારણ કે સક્રિયા જો નદી અહીંયાથી વહે તો શું થાય? અહીંયા કને જે જમીન હોય ભીની થાય તો અહીંયા શું થાય? બીજી વસ્તુ બધી ઉગે ને. તો આપ્યું કોણે? પાણીએ જ આપ્યું ને. પાણી ના હોય તો સક્રિય થોડી થાય. તો માર્કંડીએ શું આપ્યું? સક્રિયા આપ્યા, અમૃત જેવું પાણી આપ્યું. અને બીજું શું? રાત્રે ટાઢે ધ્રુજે છે કે શું એ જોવા હું જાઉં. રાતે ચેક કરવા જાય કે માર્કંડી ઠંડીથી ઠરી તો નથી જતી ને, એ ચેક કરવા જાય ત્યારે પોતાના અરીસામાં મને મૃગ નક્ષત્ર ઉપર જે આપણે ખબર નક્ષત્ર બને, ઉપર શું બને? મસ્ત તારાઓની જોડથી એક ડિઝાઇન બને ઉપર. એ ડિઝાઇનને આપણે આમ નીચે જમીનની અંદર પાછું કે પાણીની અંદર જુઓ એટલે આપણે ઉપરનો ભાગ દેખાય, ઉપરનો અરીસા આપણું મોઢું ખુદ દેખાય. તો તમે જુઓ એટલે તમને ઉપર જે નક્ષત્ર બન્યું હોય તમને પાણીની અંદર જોવા મળે. કયું નક્ષત્ર? મૃગ નક્ષત્ર. યાદ રાખજો, બીજું કોઈ નક્ષત્ર ના આવે છે. ઓપ્શનમાં સપ્તર્ષિ નક્ષત્ર આપેલું હોય તો તમારે શું ટીક મારવાનું? મૃગ નક્ષત્ર. રે તો શું બતાવતી અરીસામાં? એના અરીસામાં શું બતાવતી? મને મૃગ નક્ષત્ર બતાવતી. કોણ? માર્કંડી. કોને? લેખકને. લેખક કોણ? કાકા સાહેબ કાલેલકર. ઓકે. આજે પણ જ્યારે અમારે ગામડે હું જાઉં છું, જે એમના ગામે છે એ જાય છે, ત્યારે માર્કંડીને મળ્યા વગર રહેતો નથી. માર્કંડીને ક્યારે મળ્યા વગર રહેતા નથી. માર્કંડીને મળવા અચૂક જાય છે. પણ હવે પહેલાંની પેઠે મારી સાથે ગેલ નથી કરતી, એ રમૂજ નથી કરતી, મારી સાથે મસ્તી નથી કરતી. જરાક સ્મિત કરીને મૌન ધારણ કરે છે, જરાક સ્માઇલ કરે છે. હવે એ રીતે મોઢું નથી પણ એમ તમે સમજી લો, એના પ્રવાહથી ખબર પડી છે. જરાક સ્મિત કરે છે અને મૌન ધારણ કરે છે, ધીરે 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 વયા કરે છે. એના સુકુમાર વદન પર પહેલાંનું લાવણ્ય નથી જોઈ શકતો, પહેલાંના જેવું લાવણ્ય જોઈ નથી શકતો. સુકુમાર વદન પર પહેલાં જેવી સુંદરતા નથી જોઈ. વદન એટલે શરીર ઉપર જેનું દેહ છે, એનું શરીર છે, એના પહેલાં જેવી સુંદરતા નથી. કેમ? કારણ કે રીઝન એવું છે કે ધીરે ધીરે નદીઓ શું થાય છે? પ્રદૂષિત થઈ જાય છે.
બરાબર? હવે તો હાલાકી આપણે સાફ સફાઈ કરીએ છીએ, પણ ધીરે ધીરે શું થાય છે? નદીઓ હવે પ્રદૂષિત થાય છે, બરાબર? પહેલાં પ્રદૂષિત હતી, તો પ્રદૂષિત થાય છે, જેના કારણે એનું વદન, એનું શરીર શું છે? પહેલાં જેવું શું છે? એટલું એના શરીર પર ચમકતા નથી, એવું લાવણ્ય નથી, બરાબર? એના શરીર પર એવું લાવણ્ય નથી અને પણ એના સ્નેહની ગંભીરતા વધી છે. એનો જે પ્રેમ છે એની શું છે? ગંભીરતા વધી છે, બરાબર? તો શેમાંથી લેવામાં આવ્યું છે? પ્રકૃતિનો આનંદ, બીજું કહીએ તો લોકમાતા, એમાંથી લેવામાં આવ્યું છે, બરાબર? તો બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને મસ્ત પાઠ હતો, બરાબર? આશા રાખું છું તમને આની અંદર ખબર પડી હશે, બરાબર? જો ન ખબર પડી હોય તો તમે કોમેન્ટ સેક્શન અંદર પૂછી શકો છો. તમે આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ મારો thank you, આભાર, આવજો.